નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. 1200 દિવસથી રોજનું 100 કિલોમીટર સાયકલિંગ, સાયકલિસ્ટ ઉમેશ પટેલનું ભરૂચ ખાતે ઉષ્માભર્યું સ્વાગત. મુંબઈ નાં સાયકલિસ્ટ ઉમેશ પટેલ સતત 1200 દિવસથી રોજનું 100 કિલોમીટર સાયકલિંગ કરતાં ભરૂચ જિલ્લામાં આવી પહોંચતાં ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. મુંબઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સાયકલ યાત્રા પર નીકળેલા સાયકલિસ્ટ ઉમેશ પટેલ તેમના સાયકલિંગ ગ્રુપ સાથે ભરૂચ જિલ્લામાં આવી પહોંચતાં ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ઉમેશ પટેલે જણાવ્યું હતું કે તેમની આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા તથા લોકો વધુમાં વધુ સાયકલનો ઉપયોગ કરી પોલ્યુશન ફ્રી ઇન્ડિયા તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા અભિયાનમાં જોડાયેલા રહે તથા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા માટે છે. સાયકલિસ્ટ ઉમેશ પટેલ 5 એપ્રિલ 2021મી સતત દરરોજના 100 કિલોમીટર સાયકલિંગ કરી રહ્યા છે. આજે આ તેમની 1209મી 100 કિલોમીટર સાયકલિંગ રાઈડ છે. આ દરમિયાન તેમણે એક પણ દિવસ ગેપ નથી પાડ્યો. 5 એપ્રિલ 2021મી આજ સુધીમાં ઉમેશભાઈએ 1,40,000 km સાયકલિંગ કરી ચૂક્યા છે તથા ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ 2023માં પણ સમાવેશ થાય છે. ઉમેશભાઈના સાથી સાયકલિસ્ટ રેયાન શેરા પણ મનાલી, લેહ, ખારદુંગલા, જે સાયકલિંગ માટે સૌથી ટફ સાયકલિંગ રૂટ માનવામાં આવે છે, જે સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે અને એમની સાથે જોનભાઈ તથા એન્થની પીટરભાઈ પણ 200મી 600 કિલોમીટર સતત સાયકલિંગ કરી SR નું ટાઇટલ મેળવ્યા છે. ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ આ ઔપચારિક મુલાકાત દરમિયાન ઉમેશભાઈ તથા તેમના ગ્રુપને તેમની આ પોલ્યુશન ફ્રી ઇન્ડિયા તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા સાયકલિંગ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી. ભરૂચ માંચ મોહસિન કારા.
નમસ્તે, હું સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ. આજે તમને એક બીજા રસપ્રદ સાયકલિસ્ટ ઉમેશ પટેલ, જે મુંબઈથી આવી ચૂક્યા છે, એમનું સ્વાગત કરું છું અને એમને મળાવું છું. ઉમેશભાઈ આજે મુંબઈથી આવ્યા છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈ રહ્યા છે. હવે ઉમેશભાઈની શું ખાસિયત છે એ તમને જણાવું. ઉમેશભાઈ લગભગ છેલ્લા 3 વર્ષથી રોજ જ 100 કિલોમીટર સાયકલ કરે છે. કેટલી? 100 કિલોમીટર. તો ઉમેશભાઈ રોજની સાયકલિંગ આટલી બધી કેમ કરે છે, આપણે ઉમેશભાઈથી જાણીએ.
મારું નામ ઉમેશ પટેલ અને હું રોજ 101 કિલોમીટર મિનિમમ રોજની મારી સાયકલિંગ હોય છે. અને મારો મોટો છે કે just pedal for health, pollution free India, hit India અને ફિટ ઇન્ડિયા. તો જસ્ટ સાયકલ કરીને તમે તમારી તબિયતને વ્યવસ્થિત રાખી શકો છો, એના માટે એટલે આમ બહુ જરૂરી છે. તો કોશિશ કરો અને સાયકલિંગ સ્ટાર્ટ કરો. અને શ્વેતા વ્યાસ અને નિલેશભાઈ, બહુ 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 ધન્યવાદ, તમે અમારું આટલું સારું સ્વાગત કર્યું એના માટે.
Thank you.
Thanks so much, thank you so much.
Thank you.
Umeshbhai ની આ રોજની 1209મી રાઈડ છે આજની 100 કિલોમીટરની અને આ 100 કિલોમીટર એ એક પણ ગેપ પાડ્યા વગર રેગ્યુલર કરે છે અને એમનું ઇન્ડિયા રેકોર્ડ ઓફ બુક 2023માં એમનું નામ પણ નોંધાયેલું છે, જે 735 રાઈડ કન્ટિન્યુઅસ કરેલી. ત્યાર પછી આજે એની 1209મી રાઈડ છે અને હું આશા રાખું છું કે હજી પણ તે આગળ વધીને 1500, 1600, જે અત્યાર સુધી કોઈએ કરેલી નથી, એ પોતાના નામ પર કરી દે.
Thank you.
Congratulations, thank you.